Hello friends, welcome again my channel Gujju Tadka. તો ફ્રેન્ડ્સ, આજે આપણે લઈને આવ્યા છીએ બાજરીના લોટની સુખડી. બાજરીના લોટની સુખડી ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે અને તે શરીરને ખૂબ ફાયદાકારક છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. સૌપ્રથમ આપણે અહીંયા એક બાઉલ ચોખ્ખું ઘરે બનાવેલું ઘી લઈશું. ત્યારબાદ આપણે બે બાઉલ બાજરીના લોટ લઈશું. તેને બરાબર એકદમ હલાવતા રહીશું અને એક વાતનું ખાસ ધ્યાન રાખીશું, આપણે અહીંયા આ બધી જ પ્રોસેસ એકદમ મીડિયમ ફ્લો ઉપર જ કરીશું. બાજરીનો લોટ એકદમ શેકાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. લોટ શેકાવા લાગશે ત્યારે તમને એકદમ સરસ અંદર સ્મેલ પણ આવવા લાગશે. તો આ રીતના કન્ટિન્યુઅસ આપણે તેને હલાવતા જ રહીશું. લોટ હવે આપણો શેકાઈ ગયો છે. તો અહીંયા મેં ત્રણ ચમચી શેકેલા તલ પણ એડ કર્યા છે. શેકેલા તલનો પણ ખૂબ જ સારો ટેસ્ટ આવે છે આમાં. તેને પણ આપણે હલાવતા રહીશું. હવે આપણે એક બાઉલ દેશી ગોળ એકદમ ઝીણો સમારીને લેવાનો છે અને ગેસ અહીંયા બંધ કરી દઈશું અને આ રીતના આપણે તેને હલાવી લઈશું એટલે તે એકદમ સરસ અંદર ઓગળી જશે. તો અહીંયા આપણી સુખડી રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એક થાળીમાં લઈ લઈશું. થાળીમાં લીધા બાદ આપણે આ રીતના તાવીથાના મદદથી સ્પ્રેડ કરી દઈશું તેને. તમારે નાની પ્લેટ લેવી હોય તો નાની પ્લેટમાં પણ લઈ શકો છો. તો આ રીતના બધી કિનારીઓને આપણે આ રીતના દબાવી દઈશું અને ત્યારબાદ આપણે એક વાટકી લઈશું અને આ રીતના તેની સરફેસ એકદમ સીધી કરી દઈશું, જેથી આપણને પીસ કરવામાં એકદમ ઇઝી રહે. હવે આપણે તેને પીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી અહીંયા બાજરીના લોટની સુખડી રેડી થઈ ગઈ છે. આ સુખડી ગરમ ગરમ ખાવાની તો બહુ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો તેના પીસ એકદમ ઇઝીલી થઈ જશે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસ બનાવો અને કેવી બની છે તે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. વિડીયોને બને એટલો શેર કરો અને લાઈક કરો. Thank you.